Kutch live Asmita news, Wasim Siddique Kotwal, reporter, Adesar. આજરોજ આડેસર પ્રાથમિક શાળાના આચાર્યોના વિદાય સમારંભ પ્રસંગે આડેસર ગામે તથા આડેસર પગાર કેન્દ્ર કુમાર શાળાની તમામ શાળાના સ્ટાફ દ્વારા આડેસર કુમાર શાળાના આચાર્ય મહેન્દ્રભાઈ પરમાર, કન્યા શાળાના આચાર્ય કામરાજભાઈ મહિવાલ તથા ઇન્દિરાનગર શાળાના આચાર્ય રામી સાહેબને વિદાયમાં આપ્યો હતો. આ પ્રસંગે આડેસર ગામના અગ્રણી તથા આડેસર એજ્યુકેશન ફાઉન્ડેશનના પ્રમુખ જયપાલસિંહ જાડેજા આ તમામ આચાર્યના કાર્યને બિરદાવી આડેસર ગામને સદાય તેમની ખોટ સાલશે તથા આડેસર ગામ તમારા શ્રેષ્ઠ શૈક્ષણિક કાર્યનું સદાય ઋણી રહેશે. જ્યારે ત્રણેય આચાર્ય આડેસર ગામનો પણ એક દાયકાથી વધારે સમય સુધી કર્મભૂમિ તરીકે કામ કર્યો અને ગામે સહકાર આપ્યો તે બદલ આભાર કર્યો હતો અને જ્યારે પણ આડેસર ગામને સેવા કે જરૂર પડે ત્યારે હાકલ કરવા કહ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કુમાર શાળાના આચાર્ય મોરારદાનજી ગઢવી અને કન્યા શાળાના આચાર્ય ચૌધરી સાહેબે કર્યું હતું. સમગ્ર કાર્યક્રમની જહેમત એસએમસીના અધ્યક્ષ વાલાભાઈ આહિર તથા તાલુકા પંચાયતના સદસ્ય ખેંગારભાઈ સ્વામિનારાયણ તથા રામાભાઈ આહિર અને મુરલીધર યુવક મંડળના પ્રમુખ નારણભાઈ આહિરે ઉપાડી હતી. આ પ્રસંગે વિદાય લઈ રહેલા આચાર્યશ્રી તરફથી બાળકો માટે સપ્રેમ ભોજન સમારંભ યોજી લાગણીનું એક આગવું ઉદાહરણ પૂરું હતું.
શિક્ષણ માટે બહુ જ દુઃખદ રહ્યું છે મારી દ્રષ્ટિએ. આવું કોઈ નહીં, બધાને સારું સારું બોલવાની આદત જ, મને એ છે નહીં, કારણ કે મારા ગામની અંદર 2010ની શિક્ષણની જે સ્થિતિ હતી એ શિક્ષણની સ્થિતિમાંથી આડેસરને કચ્છની સર્વોચ્ચ શાળાઓ જ્યાં બિરુદ મળ્યું છે એવા પ્રાથમિક શાળાના બંને આચાર્ય
ડીશ 300 ડીશો.
ધવલભાઈનું સન્માન કરશે રઘુભાઈ. એક કામળી આપો તો બેન.
બાપુ આવો.